તરફ rajkot જિલ્લાના ધોરાજીમાં વરસાદના કારણે રસ્તાઓ ધોવાઈ ગયા છે. junagad રોડ, જેતપુર રોડ અને ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર મોટા ખાડા પડી ગયા છે. રસ્તાઓ પર પથ્થરો પડવાથી વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. વરસાદી પાણીના કારણે રોડ પર ખાડાઓ ભરાઈ જતા વાહન ચાલકોને વાહન ચલાવવું મુશ્કેલ બન્યું હતું. રસ્તા પરના ખાડાઓના કારણે સ્થાનિક લોકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
ધોરાજીમાં ગઈકાલે જે 2 દિવસથી વરસાદ પડે છે, 2, 4, 5 ઇંચ વરસાદ પડ્યો, પણ એમાં તમામ ધોરાજીના 3 રસ્તા મેન મુખ્ય માર્ગો કે જે ધોરાજીના જીવાદોરી સમાન છે, Jetpur road, Junagadh road, Upleta road, એટલી હવે બિસ્માર હાલતમાં થઈ ગયા છે કે મોટા મોટા ખાડા પડી ગયા છે.
કેવા રસ્તાની હાલત કેવી છે?
રસ્તાની હાલત અત્યારે એકદમ, મને તો એવું લાગે કે ધોરાજીમાં તમામ રસ્તા ખાડા રાજમાં ફેરવાઈ ગયા છે. હમણાં જે નવા બનાવેલા રસ્તા છે એ પણ ખાડા રાજમાં છે, એમાં પાણી ભરાય છે. વાહન ચાલકોને ખ્યાલ બી નથી આવતો કે આમાં પાણી છે, જેથી કરીને એક્સિડન્ટનો પણ ભય રહે છે. ને જે અત્યારે જે મચ્છરજન્ય રોગ છે, રોગચાળો આખા ગુજરાતમાં ફાટી નીકળ્યો છે, તો પાણીના ખાડા તાત્કાલિક બૂરી, તો જેથી કરીને રોગચાળો.